અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર શરૂ થયું છે. તે ત્રણ જુલાઈ સુધી ચાલશે. દસ દિવસમાં કુલ આઠ બેઠકો યોજાશે. પ્રથમ બે દિવસ અર્થાત ચોવીસથી પચીસ જૂન સુધી પ્રોટેમ સ્પીકર નવા સાંસદોને શપથ લેવડાવશે. બાદમાં છવ્વીસ જૂને લોકસભા અધ્યક્ષની ચૂંટણી યોજાશે. નમસ્કાર, હું કોયલ આપ સૌનું Satya Ujagar news ninety ટુમાં હાર્દિક સ્વાગત કરું છું. આજે લોકસભાનું પ્રથમ સત્ર રજૂ કરતા પહેલા પ્રોટેમ સ્પીકર ભર્તુહરી મહેતાબ રાષ્ટ્રપતિ ભવનમાં રાષ્ટ્રપતિ સમક્ષ પ્રોટેમ સ્પીકર તરીકે શપથ લીધા હતા. બાદમાં સત્રની શરૂઆતમાં સાંસદો દ્વારા શપથ લેવાઈ રહ્યા છે. રાજ્યસભાનું બસો ચોસઠનું સત્ર સત્તાવીસ જૂનથી શરૂ થશે. તે દિવસે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ લોકસભા રાજ્યસભાના સંયુક્ત સત્રને સંબોધિત કરશે. બાદમાં વડાપ્રધાન મોદી અને સત્રોમાં સંબોધન આપશે. અઢારમી લોકસભાના પહેલા સત્રનું સંપૂર્ણ શેડ્યુલ, દસ દિવસમાં કુલ આઠ બેઠકો શું શું થશે. પ્રથમ સત્રની ટાઈમલાઈન ચોવીસથી પચીસ જૂનમાં સત્રના શરૂઆતમાં આ બે દિવસો સાંસદ શપથ અને છવ્વીસ જૂનમાં આ વખતે બહુચર્ચિત લોકસભા સ્પીકરની ચૂંટણી. સત્તાવીસ જૂનમાં રાજ્યસભાના બસો ચોસઠના સત્રની શરૂઆત, રાષ્ટ્રપતિ અભિભાષણ. અઠ્ઠાવીસ જૂનમાં સંસદમાં વડાપ્રધાન મોદી દ્વારા મંત્રીમંડળના સભ્યોની પરિચય અને એકથી ત્રણ જુલાઈ રાષ્ટ્રપતિના અભિભાષણના ધન્યવાદ પ્રસ્તાવ પર ચર્ચા. આ પ્રથમ સત્ર છે, તેથી મોદી સરકાર દ્વારા વિશ્વાસ મત માંગશે. સત્રના છેલ્લા દિવસે સરકાર રાષ્ટ્રપતિના અભિભાષણ પર આભાર પ્રસ્તાવ રજૂ કરશે અને બંને ગૃહોમાં ચર્ચા થશે. દસ વર્ષ બાદ પહેલીવાર વડાપ્રધાન મોદીએ જોરદાર વિરોધનો સામનો કરવો પડશે. ગયા અઠવાડિયે નીટ પરીક્ષામાં ગેરરીતિના આરોપો, ત્રણ ફોજદારી કાયદાઓ અને લોકસભા ચૂંટણી પછી શેરબજારમાં થયેલી ગેરરીતિઓના આરોપો પર વિપક્ષ આ વખતે હોબાળો મચાવી શકે છે. આવા તમામ જાણકારીઓ પ્રાપ્ત કરવા માટે અમારા ચેનલ Satya Ujagar news ninety ટુને like, share, subscribe અને કમેન્ટ કરવાનું અચૂક ના ભૂલતા. ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.